નાયલોન દોરી, ચાઇનીઝ દોરી વેચી જાહેરનામાનો ભંગ કરનાર ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી. નાયલોન દોરી, ચાઇનીઝ દોરી વેચી જાહેરનામાનો ભંગ કરનાર ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી. લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભુજ તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે સમય દરમિયાન બાતમી મળી હતી કે માધાપરમાં રિલેક્સ હોટલની નીચે આવેલ જલારામ મોબાઈલની દુકાનનો માલિક શિવમ રૂપારેલ, જે પોતાની મોબાઈલની દુકાનમાં ચાઇનીઝ દોરાનું વેચાણ કરે છે અને હાલે તે પોતાની દુકાને હાજર છે. તેની પાસે પ્રતિબંધિત નાયલોન દોરી, ચાઇનીઝ માંજા જેવી રીલ છે અને તેનું વેચાણ કરે છે. જે હકીકત આધારે તપાસ કરતા મજકૂર ઇસમ મળી આવેલ અને તેના કબજાની દુકાનમાં ચેક કરતા ગેરકાયદેસર રીતે પ્રતિબંધિત નાયલોન દોરી, ચાઇનીઝ દોરીની નાની મોટી ફિરકી રીલ નંગ 45, જેની કિંમત રૂપિયા 4500ના મુદ્દામાલ સાથે વેચાણ કરવાના હેતુથી પોતાના કબજાની દુકાનમાં રાખી હાજર મળી આવેલ. આથી જાહેરનામાનો ભંગ કરનાર ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી માધાપર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે.